અઢાર વર્ષમાં પહેલીવાર આરસીબી આઈપીએલ ટ્રોફી જીતી તેની ઉજવણી કરવા માટે ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં જવા માટે લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભીડ ખૂબ જ મોટી હતી અને તેમનો ઉત્સાહ તેનાથી પણ વધુ હતો. ન તો ભીડ કાબૂમાં હતી, ન તો તેમનો જુસ્સો અને ગાંડપણ. ત્યાં હાજર લોકોનું કહેવું છે કે સ્ટેડિયમના ગેટ નંબર સાત પર અફવા ફેલાઈ હતી કે ત્યાં ફ્રી પાસ આપવામાં આવી રહ્યા છે, જેના કારણે એટલી અરાજકતા ફેલાઈ ગઈ કે અગિયાર લોકો કચડાઈને મૃત્યુ પામ્યા અને ઘણા લોકો ઘાયલ થયા. તેમાં પણ અનેકની હાલત ગંભીર છે. ત્યાં હાજર લોકોના મતે આ અફવાને કારણે ગણતરીની મિનિટોમાં મુખ્ય ગેટ પર એટલી ભીડ એકઠી થઈ ગઈ કે જેના કારણે અવ્યવસ્થા સર્જાઈ. આરસીબીની આઈપીએલમાં પ્રથમ જીતની ઉજવણી કરવા માટે હજારોની સંખ્યામાં ચાહકો ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ લોકો ફ્રી પાસ માટે પાગલોની જેમ એકબીજા પર તૂટી પડ્યા અને ત્યાંની વ્યવસ્થા અવ્યવસ્થામાં બદલાઈ ગઈ. તેમજ દર્શકોએ આરસીબી વેબસાઇટ પરથી પાસ લેવાના હતા, પરંતુ તે ક્રેશ થઈ ગઈ હતી. તેમજ લોકો પાસ વગર પણ સ્ટેડિયમ પહોંચી ગયા હતા. એવામાં આ ફ્રી પાસની અફવાને કારણે નાસભાગ થઈ હતી. ભીડને કારણે ગટરનો સ્લેબ તૂટી પડ્યો. ભીડે સ્ટેડિયમમાં પ્રવેશવા માટે ગેટ નંબર બાર, તેર અને દસ તોડવાનો પ્રયાસ કર્યો. આ સાથે જ બપોરે અચાનક ભીડ વધી ગઈ, જેના કારણે સ્ટેડિયમના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા. આથી જેમની પાસે પાસ હતા તેઓ પણ સ્ટેડિયમમાં પ્રવેશી શક્યા ન હતા. મીડિયા રિપોર્ટ્સ મુજબ એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ભીડ કાબુ બહાર હતી. અમે બળ તૈનાત કર્યું હતું, પરંતુ આ વ્યવસ્થા પૂરતી નહોતી. એક કિલોમીટરની ત્રિજ્યામાં પચાસ હજાર લોકો એકઠા થયા હતા. ઘણા લોકોએ ગેટ તોડવાનો પ્રયાસ કર્યો, આથી પોલીસે લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. તેમજ સ્ટેડિયમના દરવાજા સાંકડા હતા, આથી ભીડના દબાણને કારણે અકસ્માત થયો. સ્ટેડિયમની સામે બેરિકેડિંગ કરીને ભીડને રોકવામાં આવી ન હતી. વિધાનસૌધામાં સ્વાગત કાર્યક્રમ ચાલુ થાય તે પહેલા જ ભીડ સ્ટેડિયમની બહાર એકઠી થવા લાગી હતી. આવી સ્થિતિમાં ભીડને કાબૂમાં લેવાની જરૂર હતી. આ સાથે પોલીસે જનતાને અગાઉથી જાણ કરવી જોઈતી હતી કે પ્રવેશ માટે કયા દરવાજાનો ઉપયોગ કરવો જોઈએ અને કયા નહીં. કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારે કહ્યું કે ભીડે દરવાજા તોડી નાખ્યા, જેના કારણે ચિન્નાસ્વામી સ્ટેડિયમ નજીક ભાગદોડ જેવી સ્થિતિ સર્જાઈ. મને લાગે છે કે મોટા પાયે ભાગદોડ થઈ હતી. મેં પોલીસ કમિશનર અને અધિકારીઓ સાથે વાત કરી છે. અમે આ અકસ્માત પર નજર રાખી રહ્યા છે અને દરેકને શાંત રહેવાની અપીલ કરીએ છીએ. મુખ્યમંત્રી સિદ્ધરમૈયાએ કહ્યું કે ચિન્નાસ્વામી સ્ટેડિયમ નજીક નાસભાગમાં અગિયાર લોકો મૃત્યુ પામ્યા, જ્યારે તેત્રીસ લોકો ઘાયલ થયા છે. સ્ટેડિયમની ફક્ત પાંત્રીસ હજાર દર્શકોની કેપેસિટી છે, એવામાં ત્યાં બેથી ત્રણ લાખથી વધુ લોકો એકઠા થયા હતા. આ મામલાની ન્યાયિક તપાસ કરવામાં આવશે, તેમજ મૃતકોના પરિવારજનોને દસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે.